ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર અકોટી નજીક થોડા સમયના અંતરે એક પછી એક ત્રણ અકસ્માતો. ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર અકોટી નજીક થોડા સમયના અંતરે એક પછી એક ત્રણ અકસ્માતો સર્જાતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. બ્રિજ નજીક બે ટ્રક પલટી ગઈ હતી, જ્યારે એક પિકઅપ ગાડી બેરિકેડ સાથે અથડાઈ હતી. એક ટ્રક ડિવાઈડર પર ચઢી રોડની બીજી બાજુ પલટી ગઈ હતી. ત્રણેય અકસ્માતો થોડા સમયના અંતરે બનતા ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક રહીશોએ ટ્રકના ચાલકોને બહાર કાઢી તાત્કાલિક મદદ કરી હતી. અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી નથી. વાહન ચાલકોને સામાન્ય ઈજાઓ થતાં નજીકની હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી અને હાલ તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. વારંવાર સર્જાતા અકસ્માતોને ધ્યાનમાં રાખીને સ્થાનિક લોકો દ્વારા બ્રિજથી અકોટી સુધીના માર્ગને અકસ્માત ઝોન જાહેર કરવાની માંગ ઉઠી છે.